બહેનો, જીઆરડી સભ્યો, તમામનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ વડગામ પોલીસ સ્ટેશન ખાતે મારા પહેલાં પીએસઆઈ રેવડ સાહેબ હતા, એમને ગામના લોકો જોડે ફાળો એકત્ર કરી અને 25 વીઘા જેટલી જમીન છે પોલીસ સ્ટેશન, 25 વીઘાના જમીનમાં અલગ અલગ પ્લોટિંગ કરીને અને ફેન્સિંગ કરીને અને લગભગ આશરે 801 વૃક્ષ છોડવાનું વૃક્ષારોપણ કર્યું.
હાજી, હા, 15.
વૃક્ષારોપણ તો કરી દીધું, પણ તમને ખબર છે કે આપણા વડગામ તાલુકામાં પાણીની ખૂબ અછત છે. એટલે પાણી અમારી જીઆરડી બહેનો અને જીઆરડીના ભાઈઓ એ લોકો જોડે અમે ડોલે ડોલે પાણી ભરાઈને અત્યાર સુધી પાણી નાખતા હતા અને અત્યાર સુધી એનું જતન કર્યું ઉપયોગ માટે.
ઓહો, કર્યું.
આ સ્પેશિયલી વૃક્ષારોપણ માટે જ છે. એટલે રમણીક કાકા, હા, એટલે એનું પછી અમે એવું કર્યું કે કદાચ આ બોર ભવિષ્યમાં એમાં પાણી ખૂટી પડે તો આનું કનેક્શન પણ એમાં.
હા, પણ બધા વાપરજો.
ભાઈ કે બધું જ આપણે અહીંયા જગ્યા છે, વૃક્ષો પણ વાયા છે, પણ પાણીની બહુ અછત છે. પાણી જો નહીં થાય તો આ બધું એમને પછી વૈશાખ મહિનામાં બધું પૂરું થઈ છે. એટલે અમે બધી વાતો સાંભળી, પછી અમે જગ્યાઓ પણ જોઈ, બધી જોયા ગયા પછી પણ આવું જીવદયાનું આ બહુ મોટું જીવદયાનું. સાહેબે પણ એક અમને વસ્તુ સારી કીધી હતી કે આ જે ઝાડ બધા વાયેલા છે એમાં કોઈ પૈસાથી એક પણ વસ્તુ ફળફૂટ વેચવાની નથી. આ ખાલી પશુ પંખીઓ માટે અને એના માટે જ છે ખાલી. એ અમને બહુ વધારે પછી અમને માઇન્ડમાં આ જીવદયાનું મોટું કામ છે. પછી બેને અમારે ભાભીએ વિચાર કર્યો કે બોમ્બે જઈને વિચાર કર્યો કે મનીષ આપણે સારું છે. પછી રાજુભાઈ જોડે વાત કરી, એ પછી અમે આ નિર્ણય કર્યો કે ભાઈ ચલો આપણે આ વસ્તુ કરીએ તો જીવદયાનું મોટું કામ થાય, પશુ પંખીઓ આજે બધા જે છે એના ઉપર મળે. એટલે આવી વસ્તુ તો ચૂકાય એમ હતું નહીં, પણ એ ખરેખર ન ચૂકાય અને સારામાં સારું કામ કર્યું. અને એમને તો હું કહું દાનવીર તરીકે તો ઘણું મોટું નામ છે, પણ આપણા તો ભાઈ આપણા માટે તો સારા મોટા દાનવીર છે એ જગ્યાએ આપણે એમને વાત કરી શકીએ છીએ. બરોબર. એક કોઈ વસ્તુ મને પૂછ્યું, મેં ખાલી એક જ વખત.
વાર આવી છે, પણ આ જે પશુ પક્ષીઓનો કલરવ અહીંયા સાંભળવા મળે છે ને, એવો હજી અમારા ઘરે પણ નથી સાંભળવા મળતો. એટલે આ લોકો પોલીસ થઈ હોવા છતાં.
જે પોલીસ ખાતાના સર્વે મારા ભાઈઓ અને આપને મળીને મને ખૂબ આનંદ થાય છે. મારા ગામના ભાઈઓને તો બધાને હું અવારનવાર મળતો રહું છું, પણ આપને બધાને મળીને મને ઘણો આનંદ થયો છે કે તમે એવા કામમાં રોકાયેલા છો કે જે કામમાં સંવેદના બહુ ઓછી જોવા મળે, અને એ સંવેદનાનો તે જે તમારો સ્પર્શ જોયો અને અમારું કુટુંબ તો ખૂબ ખૂબ આનંદિત થયું. અને એમાં અમે તો કંઈ કર્યું જ નથી, મોટા ભાગનું કામ તો તમારા હસ્તક જ થયું છે. અમે તો એ ખાલી થોડા પૂરક થયા છીએ અને એ પૂરક થતાં અમને બહુ આનંદ થયો છે. મારા કુટુંબનો એક ઇતિહાસ રહ્યો છે કે ભલે અમે ધંધામાં કે એટલામાં જ આગળ રહેવા માગતા નથી, સોશિયલી પણ અમારા ઘરના બધા ઘણા સભ્યો જોડાયેલા છે. નીતિનભાઈને ખબર છે, મારા દીકરાની એક દીકરી છે, હમણાં ઓરિસ્સા જઈ અને એણે પોતે અમુક કામો કર્યા, ત્યાં પોતાના લેક્ચર આપ્યા અને પોતાના કામો કર્યા, તો ત્યાં પણ એનું બહુ એમ લોકોએ એપ્રિશિએટ કર્યું. એટલે અમારા મહારાજ સાહેબ હતા એ પણ આખું કેમ ગામડામાં કેમ વધારો સુધારો થાય, કારણ જોરાવરસિંહ જાદવનો કદાચ આપણે ઇન્ટરવ્યૂ વાંચ્યો છે, એમાં એમણે કહ્યું હતું કે હું જ્યારે અતુલભાઈ પાસે ગયો ત્યારે એમને કહ્યું કે મારે કેટલા કલાકારો લાવવાના, તો કે 100 200, કે તમારી તાકાત કેટલી છે, 1000 2000 5000 જેટલા કલાકારો લાવવા લાવો. અને દીક્ષામાં એમણે બધા કલાકારો, ગામડાના કલાકારો લાવ્યા. પછી જોરાવરસિંહ જાદવ કહે કે સાહેબ હવે હું ધંધાદારી માણસ રહ્યો, મારાથી આ બધું થાય નહીં, માટે હવે મને હું ને આવો અમને ભણાવતા. તો કહ્યું કે તમે મંદિર ઓછા જશો ચાલશે, પૂજા પ્રાર્થના ઓછી કરશો ચાલશે, પણ આ ગામડાના લોકોને તમે જો આગળ લેવાનું કામ કરશો તો એના જેવું ભગવાનને ગમે એવું કામ કે નહીં હોય. અને ખરેખર આ વિચારો અમારા આખા કુટુંબના છે. મને આ નીતિનભાઈનો ખ્યાલ છે, નીતિનભાઈને મેં ઘણી વસ્તુઓમાં મારી ગેરંટી આપી છે કે પૈસા હું આપી દઈશ, તમે આ કરી દેજો. મારે એમણે પૈસા મગાયા જ નથી, કારણ કે શું છે કે એમને બીજા ડોનરો મળી જાય છે. એટલે હું પણ ઇન્સિસ્ટ નથી કરતો કે ભાઈ બીજા ડોનરો મળે તો એમના નહીં લો અને મારું જ કરો એવું નહીં, પણ એમના બીજા ડોનરો મળી જાય અને કામ થઈ જાય. મને કામ સાથે જ મતલબ છે, પૈસા કોણ આપે છે એના સાથે મતલબ નથી. અમે ગેરંટી તરીકે ઊભા રહેવા તૈયાર છે દરેક જગ્યાએ કે ભાઈ તમારી પાસે પૈસા ના આવે તો અમે છીએ તૈયાર, અમે ચિંતા નહીં કરતા, પણ બીજો પૈસા આપો તો અમે રોકતા પણ નથી, કારણ કે દરેકના મનમાં એવી ભાવના ઊભી થાય એના જેવું એક કે નહીં, અને કોઈને પણ સારું કામ કરવાની ભાવના થાય તો એને આગળ જ લાવવાના છે. એટલે આ રીતનો અમારો સ્વભાવ છે અને આ રીતનો અમારો વિચારસરણી છે.
પછી અહીંયા એ લોકોના લેડીઝ એમાં એમને આપણે પાછળ જ થઈ ચીકુડી વાળું આગળ બહુ સારી વસ્તુ છે ને. પેલું જે ગાર્ડન બનાવ્યું છે ને, એમાં હું તો બધું રિયલ ગ્રાસ જ નંખાવડાવે તો થઈ જશે મારા સાથે. કે આર્ટિફિશિયલ નાખવાની જરૂર નથી. અહીંયા શું કામ આર્ટિફિશિયલ?
રિયલ ઘાસ ઉગતી કે.
અહીંયા તો રિયલ જ નાખો ને.